તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાઈ ધોવે અને માથું હે ને હાવ ગદગદતું લીલું હતું ને, તે મેં કીધું હુકાઈ જાય જરાક, તે મોકરા મુવારા કર્યા તે જરાક હુકાઈ જાય, બસ મારે નાખવું તેલ. અને મારે જ્યાં વાઈવનું કામ ચાલુ હે ને તે ત્યાં ભરતી કરવાનું હે, ત્યાં કોણ પડખે લુગડા ધોવાનું હોય કેવા. અને એક મોટું જબરું ટબ ભરે અને ધૂહું હે ને પલારે દીધું, તે ધૂહું પલરે તે આજ તે ધોવાનું વેરું નહીં આવે, કાલે ધોવાનું વેરું આવી. આજે હે ને ભરતી કરવી પડે તો પછી ભરતી થતી જાય ને એ પ્રમાણે ધનાભાઈની એ સણવાનો મેળ આવે. તે હું બચ્ચું આગળ જ બધું કામ કર્યું, થોડુંક ઠામનું પિંજરું ભર્યું હતું તે ધોયું ને એ સા કર્યો, તે હું સા લેતી જા અને પછી જ્યાં તે બાજરો હુકવવા જતી હતી તો હાલો પહેલાં બાજરો હુકવી દઈએ, તે હાંજી દણાનું વાવ લે ને હુકવવાનું હે ને તે બાજરો હુકવી દઈએ, પછી આપણી આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો હું બાજરો હુકવવા ગઈ ને ત્યારે ઉપર સા મૂકીને ગઈ હતી ને તે ઉકરે ઉકરે ને મસ્તીનો થઈ ગયો એકદમ જાડો રાબડા જેવો. અને અટાણે અમે જે ખાવાનું ભીનું દૂધ રાખીએ ને એ ભી હે ને હાવ બાખડી થઈ ગઈ અને દોઢ દોઢ બે લીટર એવું કરે. સાત મહિનાની ગાભણ હતી, એવા હાથ પૂરા થાય ને તો બસ મૂકી દેવાની હે. તે એ ભીંનું દૂધ રાખીએ ને તે હવે હે ને બીજી ભીંનું બદલાવ્યું, બે બે ત્રણ ફેરે બદલાવ્યું, પણ ઓલીનું દૂધ રાખીએ ને તે હાવ રાબડા જેવું ને એવું એકદમ અસલનું જાડું જાડું હે ને એ દોઢ લીટર કરે ને તો એ જે પ્રાહવે જાય, તે આપણે બેઠા ને કે પ્રાહવીને તો એટલે તરતો તરત પ્રાહવે જાય ને તે અમે ખાવાનું દૂધ હજી એક ટાઈમ દોઈએ તે ઈણું જ રાખીએ. હા, દી આખાનું તો ઈણું જ હોય ને હાંજે અમે ખાતા ને એટલે દોઢ બે લીટર કરે તે વહન રાખેલી એ આખું તે હાલે રહ્યું. તે અસલનો સા થઈ ગયો તે સા લે અને જાવું મારે વાવી. તો હું સાર ઉપર ઉકરે ગો અસલનો તે એમ કામ ભરેલા બારણા ભીડે દા તે જવાય ને માથામાં તેલ નાખું તો વેરું નહીં રહે. ઓલા આગળ સહકા સહ એટલે હાલ ચાલે ને હાલ ચાલે ને થોડાક ઠામ ઉતા ને સાના થયા ને પાછા એ રે જાય. એ પાછી આવી ને તાર વિસરે જાય. અને તડકો એવો હે, મધાન તડકો હે, બહુ જ નો તપ હે. પણ ખેડૂને તે કામ તપનું તો જોવાનું હોય, બધાય દી હરખા. હાલો હું સા નાખેલા. ઓલા મૂકવા ગઈ ને દળણું હુકવા ગઈ ને ત્યારે જ મૂકીને ગઈ હતી અસલનો ઉકરે ગો. એ ત્રણ વાગ્યાનો હેતી પાછો તો પીહે પાંસક વાગે કર્યું. અને ન્યા હે ને લઈ જવા હાટું પિયાલીઓ લઈ જવાની હોય કે કે અડારિયું ન્યા પાછું ફોડે નાખે ને ઓલી સ્ટીલની અડારિયું કંઈ મેળ આવે નહીં, તે પિયાલીઓ જ રાખીએ. તે પિયાલીઓ લઈ જવાની હે, આઠ પિયાલીઓ લઈ જવાની હે. તે હારો લઈ લઈએ ધંધે સડી જાય તો હારો. હાલો એ જાય વાવી. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ હે ને બીજા દી સવારનો વીડિયો હે. કાલે જ મને બપોર પછી કંઈ પણ વીડિયો લેવાની પરવાર આવી જ નહોતી. અને કાલે હે ને વાઈફને વાહે ઉતા તે ત્યાં હે ને જીવા ધનોભાઈ થર લેતા જતા હતા ને એવી અમારે ભરતી કરતું જવાનું હતું. તે અમે ભરતી કરતા જતા હતા ને તે પછી હે ને વીડિયો લેવાની મને કંઈ પરવાર આવી નહોતી. તે મેં કંઈ વીડિયો લીધો નહોતો. ને પછી અટાણ મેં ચાલુ કર્યો. એ અટાણ મેં ઢોરનું બધું કરી લીધું. લાઇટો બંધ કરી ને હા, ને ઢોરનું કરી લીધું ને ખાઈ પીઈ લીધું ને હજી અટાણામાં એ પાછા ભરતી કરવા જ જતા હતા. મારે પાડિયા નાખવાનું બાકી રહ્યું ને આ ભાઈ સંગી ખાઈ લીધું ને થોડુંક મૂકી દીધું ને થોડુંક ખાધું ને તે આ કોરા વાટકો પલાળ દે, નકર ફૂકાઈ જાય તો પછી મજા ન આવે ધોવાની. તે રિયાન વાટકો હે તે પલાળેલા ને મારે ઠામ પીડ્યા પર ઠામ ધોવાનું વેરો આવી નહીં. ને પાડિયાને હજે નાખવાનું હે, તે પાડિયાને નાખે દે.
ને બારોબાર ફરિયા મારેલ હે ને તેના ઢેગલા નાખવાના કામ. આપણી વારે ખેતરમાં જવું હોય કે ગમે એ કામની ભીડ હોય, એક તો કંઈ ન હોય. તે પડિયાનું ભર લીધું ને હળિયા હળી હે હમણાં તો હાવ. ગાયની ઓલી કોરા વા ઉતી ને ત્યાં લઈ લીધી, પાછા બપોર સુધી આવ્યું નહીં તે તડકો લાગે તો એને પછી નો મજા આવે. તું તો એની રે ગઈ હતી ને આ પાડી રાડિયારીની હે હાવ બહુ જ ને રાયડું જ નાખ્યા રાખે, નાયડું જ નાખ્યા રાખે ને ખાવા હાટું જ જેણી અવતાર લીધો હેણી. એ વીણી નાખી દીધું એમ ઢેગલા ભરવાને. ને સા મૂકે ને આવી, ધનોભાઈને આવે ગયા તે હું સા મૂકે ને આવી, તે મેં કીધું સા ઉકરે જાય એટલે મારું કામ પણ થઈ જાય. આજ પછી હે ને ખેતરમાં જવાનું મોડું થતું હતું, તે ધોરિયાની કંઈ ખેતરમાં કામ વાવી જવાનું મોડું થતું હતું, તે ધોરિયાની કંઈ ચોખા કર્યા ને ને વાં સુધી મારા સુધીના ફરિયા હોય તે કામ ફરિયા વરે ચાર વાગ્યાના ઉઠીએ તે હાવ હળિયું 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 તે હાંજ સુધી એની ન જ ભાતરીએ. ને એક ધૂહું પલારેલ પડ્યું ને કાલુનું, પણ મને હે ને ધોવાની વેરું નથી આવતું. વાંથી ખેત વાવીથી નેવરી થા તા તા ઢોરનું ટાણું થઈ જાય, ઢોરનું કરલા તા તા શિયાળાનું રાંધવાનું શિરામણ બપોર અને એકલે અહીંથી કામ હોય એટલે એ તો બધાને ખબર જ હોય કે કેવી તાણ પડે. ને એક પાંદડા કવરાવે પાછા ઓસામ પૂરું. હું કઈ એક અહીંથી ભેગું થઈ જાય તો. ને હું સા મૂકે ને ઢગલા ભરવા ગઈ ને તો લાઇટ વહી ગઈ, તે સારે ગો અધૂરો તે પાછો ઉકારા ને પછી ભરે અને લઈને જા. કોણ પડખે બધી નિરણ રૂપારી થઈ ગઈ, પાણી કરે અને નવરાવી નાખ્યું અસલની બધી, તે આખી અસલ અસલની થઈ ગઈ થઈ અને ઉડાડે હોય એટલી. ને અટાણામાં કેટલા લગભગ સાડા આઠ થયા હતા તો બધું રેડી થઈ ગયું, પાણી ને નિરણ ને બધું. જો ભૂરીને ભૂરીને આ નવી આવી હી ને એક કોમેન્ટ કરે કે આ ભી અમારા પાસે હતી, ભાઈ આ એ તમારા પાસે, અમે તો બહારથી લઈએ ત્યાંથી લીધી, એટલે કંઈ ખબર ને તમારા પાસે હોય તો સારું ને. ને અમારે મજા નહીં હે દોવામાં, કંઈ વાંધો નથી, અસલની હોજી એવી હે ને એવી રૂપારી હે, એટલે કંઈ ગાય ને ગાય વગરની ભી હે, અસલની હે, સારી હે, એટલે એવું હે. ને આકોરની વાડી, આકોરને પડખે મારી બીનની વાડીથી મજૂરનો છોકરો હે ને ઓલો લેવા આવ્યો કે. હા ચાલે ને વાવી હાલતી થઈ ગઈ, પ્યાલીઓ નાખેલી હતી ખિસ્સામાં. તો જો એ હે ને હું આવી બપોરાન કરવા, બપોરામાં હિયાકતા થઈ ગલ હે અને રોટલી કરવાની હે. તે હું રોટલી કરવા આવી હતી તે હજી સાડા બાર વાગ્યા હતી, અડધી કલાકની વાર હે. તે નાવાનો વિચાર કરતી હતી, પણ જો એ અટાણે નાહી તો હાંજી વરે પાછું નાવું જો હે, એટલે એક તો ભીડમાં ભીડ, એટલે એવું હે. તે અટાણે તો એની પરવાર આવે તે રાંધે નાખા, કાસું મોરે નાખા અને સાહેબની બધું તૈયાર કરી લાતા હતા. વેલા આગળ પૂગે આવી હે બપોરા કરવા. અને વાયમાં હે ને ભરતી કરવાનું, ભરતી ત્યાં હે ને હાવ હાથું ઓલા પાવડા અહીંથી ખીસે ખીસે અને હાથુમાં ત્યાં આમાં બધાયમાં ડન પડે ગા. ઓલા પાવડેથી હાવ પાણા ને પાણા ઢહળવાના, તે બધાય પાણા ઢળે ઢળે ને ભરતી કરવાની હે. તે એ બુરાઈ જાય શિયારી વા ઓલો મોટો ને મોટો ઘાડો હતો ને એ બધો ઘાડો બુરવાનો હે ને પછી રાઉન્ડ રાઉન્ડ જે વાયુનો બંધિયાર હે ને એ બધું ઓલું કરવાનું હે, નકર કડિયા પૂગે ન હગે ત્યાં બાંધવાનું ઓલું હે ને ધનોભાઈ પછી ઊભા ની હુરી થાય, તે વાહા સુધી ભરતી ચાલુ રાખવી પડે, એટલે હાવ દુનિયાનું ઓલું થાય. અને માથે એટલો તપ, એટલે આજ તો દુનિયાનો તપું તપું સવારમાં ઘડીક કાતરો થઈ ગયો અને અટાણેથી બહુ જ નું તપાઈ ગયું એકદમનું, બહુ જ તડકો નીકળે ગયો. એટલે એવું હે ને આજ કડિયા કામ હજી પૂરું તો લગભગ નહીં થાય, એકાદો બે થર રહી જાય, પછી ધનોભાઈ પાછા નેવરા થાય તાર આવી. અને આ કાલુંદી અમારા આગાના કામ હે એ બધા કર્યું કામ, એટલે હવારેથી સડી જાય તે હાંજી તો મલકનો આગો થઈ જાય કામ નહોતી, એ બધા આગાના કામ કાલુંદી કરી લઈએ તો પ્રમાણે દી ઘઉંમાં વાઢ નાખી દઈએ. તે ઘઉં તો કટેરીથી વાઢવાના, ઘઉં તો કંઈ નહીં આપણી દરિયો ને તોલવવાનો ઘઉં માથા, એટલે ઓલો રોગ ઓલો હે કે ઘઉં વાઢવા વાઢવા એ તો કટેરીથી વાઢવાના હે ને પછી ખેડેર આપણે ને કરસા હેરગાવે ને ખેડેર આપણે ને ખેતર તૈયાર કરવાનું હે. એટલે એ તો હું કાંહેણા ના છે કે ત્યાં દરિયો ને તોલવવાનો, એટલે વઢાઈ જાય ને તો બધે મગ ને બગને ટાઈમસર વવાઈ જાય. તે હું એ બપોરાનું કરી ને આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. અને એક કોમેન્ટ આવે આઠ હજાર ગોલ્ડની કે આઠ હજાર ગોલ્ડ તમે ક્યાંથી લ્યો? તો આઠ હજાર ગોલ્ડ અમે ભાણવડથી લઈએ અને કંઈક બારસો કે સાડા બારસો રૂપિયાની બોરી આવે આઠ હજાર ગોલ્ડની. બહુ સારું હે આઠ હજાર ગોલ્ડ, એનું રિઝલ્ટ પણ બહુ સારું હે. અને કંપનીનું કહેતા હોય ને તો કંપની મેં એટલી મને પરવા રહીને જ ને મેં જોયું ને તો એમાં બોરીમાં કદાચ જોવે ના તો ખબર તો પડી જાય કે કઈ કંપની હે એ. પણ એ પાછી ફ્રી થાય તારી કોમેન્ટનો જવાબ આપી કે કઈ કંપનીનું હે એ. તો આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.